રાજ્યની અંદર ભારે વરસાદની આગાહી, આંબાલાલ પટેલે ડરામણી આગાહી કરી છે, જેમાં ગુજરાતના અનેક તાલુકા અને જિલ્લામાં જળબંબાકાર વરસાદ જોવા મળવાનો છે. રાજ્યની અંદર છેલ્લા 4-5 દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે. તાજેતરની અંદર જ હવામાન વિભાગે એક વધુને મોટી આગાહી કરી છે. રાજ્યની અંદર 8થી વધુ જિલ્લાની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમાં દક્ષિણ ગુજરાતથી લઈને સૌરાષ્ટ્ર અને કચ્છ સુધીના મોટા ભાગના જિલ્લાઓનો સમાવેશ થાય છે. આગાહી બાદ સિસ્ટમ પણ એલર્ટ મોડની અંદર આવી ગયેલી જોવા મળી છે. આ સિવાય આગાહીકાર પરેશ ગોસ્વામીએ અરબ સમુદ્રમાંથી આવતી આફતને કારણે પણ રાજ્યની અંદર આવનાર દિવસોની અંદર 17 ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને આગાહી કરી છે. ગુજરાતી કેલેન્ડરના જેઠ મહિનાની શરૂઆતની અંદર આભા મંડળની અંદર ધીમે ધીમે વાદળો આવવા લાગે છે અને ખેડૂતો અને પશુપાલકો, પશુ પક્ષીઓ વરસાદની રાહ જોઈને બેઠા હોય છે તેવું લાગી રહ્યું હોય છે. જો કે આ વખતે કેરળની અંદર વરસાદ બંધ થઈ ગયો છે, જ્યાં રોકાણા બાદ વરસાદ ચાલુ થયો હતો. હાલ રાજ્યની અંદર અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડતો જોવા મળ્યો છે, જેના કારણે આજે રાજ્યના અનેક જિલ્લાઓની અંદર જળબંબાકાર વરસાદની સ્થિતિ જોવા મળી છે. આંબાલાલ પટેલની આગાહી પણ સામે આવી છે, જેમાં તેમણે કહ્યું છે કે શ્રાવણ પંથકની અંદર વરસાદ થશે તો સારો પડશે. ગુજરાતની અંદર અનેક પંથકોની અંદર વરસાદ જોવા મળશે અને તે શુભ સંકેત માનવામાં આવે છે. રાજ્યના મોટા ભાગના વિસ્તારોની અંદર વાવાઝોડું ચોમાસાના આગમનના સંકેતો આપી રહ્યું છે. 4 જુલાઈથી લઈને 8 જુલાઈની વચ્ચે સારા વરસાદ થવાની સંભાવના દર્શાવવામાં આવી છે. રાજ્યની અંદર રથયાત્રા દરમિયાન પણ સારો વરસાદ પડી શકે છે. આથમતો સૂર્ય વાદળોની અંદર રહેવાની શક્યતા દર્શાવે છે. આંબાલાલ પટેલે જણાવ્યું છે કે ગુજરાત ઉપર આ વખતે વરસાદ વિઘ્ન બનીને ત્રાટકી શકે છે. ખાસ કરીને આગામી 2 દિવસોની અંદર ગુજરાતના અનેક ભાગોની અંદર સંકટ બનીને વરસાદ ટોળાઈ રહ્યો છે. આગામી 2 દિવસ માટે મધ્ય ગુજરાતના ભાગોની અંદર મધ્યમથી ભારે વરસાદથી ઝાપટા પડવાની પણ આગાહીઓ દર્શાવવામાં આવી છે. હવામાનના નિષ્ણાત આંબાલાલ પટેલ રાજ્યની અંદર ગાજવીજ અને ભારે પવનની સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમણે કહ્યું છે કે ઉત્તર અરબ સાગરની અંદર બનતું સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાતને અસર કરશે. અસર એવી થશે કે ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર આના કારણે સ્થિતિ ખરાબ થયેલી જોવા મળી શકે છે. એક બાદ એક લો પ્રેશરના કારણે જુલાઈની અંદર અતિથી ભારેથી લઈને અતિ ભારે વરસાદ રાજ્યની અંદર જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ જાણકારી જાહેર કરવામાં આવી રહી છે.